જંબુસર નગરના રોડના પ્રશ્નને લઈને શહેર અને તાલુકાના જાગૃત નાગરિકોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી છે. જંબુસર નગરનો ટંકારી ભાગોળથી એસટી ડેપોનો રોડ ખૂબ જ ખખડધજ, બિસ્માર ઘણા સમયથી હોય. જંબુસર નગરપાલિકા તેમજ અન્ય કચેરીઓમાં મૌખિક રજૂઆતો કરવામાં આવી હોવા છતાં તેમના પેટનું પાણી હાલતું નથી અને ઘણા વર્ષોથી આ બિસ્માર માર્ગને લઈ વાહન ચાલકો તેમજ રાહદારીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. જો વહેલી તકે આ રોડનું કામ નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી પ્રાંત અધિકારીને આવેદનપત્ર સુપ્રત કરાયું છે. જંબુસર શહેર અને તાલુકાની જનતા એસટી ડેપો પાસે મોટી સંખ્યામાં એકત્ર થઈ બાઇક રેલી સ્વરૂપે પ્રાંત કચેરી ખાતે પહોંચી ભૂપેન્દ્રસિંહ મૈડાની આગેવાનીમાં પ્રાંત અધિકારી એમ બી પટેલને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર ટંકારી ભાગોળથી ડેપો સુધીનો રોડ તૂટી ગયેલ અને રોડ ઉપર મસ્ત મોટા ખાડા પડી ગયા છે. આ રસ્તા ઉપરથી તાલુકાની જનતા અવરજવર કરે છે. આ વાહનોને વારંવાર નુકસાન પહોંચે છે અને અકસ્માતોના બનાવો બને છે. ટંકારી ભાગોળ વિસ્તારથી ડેપો સુધીમાં શાળા, કોલેજો, બેંકો, સરકારી કચેરીઓ સહિતના કચેરીઓ આવેલી હોય જનતાને રોજબરોજ આ રોડ ઉપરથી અવરજવર કરવી પડતી હોય છે. તંત્ર દ્વારા વહેલી તકે આ રસ્તો બનાવવામાં નહીં આવે તો દસ દિવસ બાદ તમામ જાગૃત નાગરિકો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. આવેદનપત્ર આપવા મોટી સંખ્યામાં જંબુસર શહેર તેમજ તાલુકાના નાગરિકો હાજર રહ્યા હતા. આજે બપોરે અઢી વાગ્યે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.